થપ્પો માર્યો હતો.
અહીંયા.
તમે આવી જાઓ ને ભાઈ.
પગથિયાની બાજુમાં અહીંયા.
ત્યાં થપ્પો માર્યો હતો.
કઈ જગ્યાએ થપ્પો માર્યો હતો?
અહીંયા.
અહીંયા થપ્પો માર્યો હતો. અહીંયા તમે રિક્ષા અંદર લીધી?
અહીંયા રાખી.
કેટલા બહેનો હાજર હતા?
બે બેન હતા.
યુનિફોર્મ પહેર્યો હતો?
ના, સાડીમાં હતા.
સાડીમાં હતા. હા, અને કોના દ્વારા સ્ટોક ભરાવડાવ્યો?
છોકરાઓ.
છોકરાઓ દ્વારા, નાના?
12-13 વર્ષના છોકરા હતા.
હા.
એ સાત આઠ છોકરા હતા ને આમાં નાખતા હતા.
હા, અને સ્ટોક તમારે ક્યાં લઈ જવાનો હતો?
રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી છે ત્યાં.
હા હા, અને એ ત્યાંથી તમને કોણે ભાડું કરવાનું કીધું હતું આ?
ત્યાં કોક ભાઈ છે, હવે એને ઢોર છે.
હા.
એને હું ત્યાં બેઠો પણ મારી પાસે આવ્યા, ભાડું કરવું છે, એટલે મેં હા પાડી.
એ ભાઈનું નામ શું છે ભાઈ, ખબર છે?
બેન, હું ઓળખતો નથી.
અચ્છા, હા.
કારણ કે મારા કાં ધંધો છે રોડ ઉપર આવા મને કેટલાય માણસો ભેગા થતા હોય, હું બધાને નામ ને નંબર ને એ તો મારે કરવાનું ન હોય.
હમ
મારે મારા ધંધાથી મતલબ હોય.
હમ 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 હમ
અહીંયા આવ્યો ઘેરે ખબર પડી કે આવું છે.
હમ હમ
કારણ કે અહીંયા મને એવું માલ ભર્યો કોઈ મને એવું હતું કે ત્યાં કોઈ આંગણવાડી હશે કે સ્કૂલ હશે ત્યાં લઈ જવાનું હશે.
હમ હમ
પણ ત્યાં એવું કાંઈ નહોતું, ઘર હતું.
હમ હા હા, અને પહોંચાડવાનો ક્યાં હતો તમારા માલ?
રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી.
સોસાયટીમાં? કોના ઘરે એ કાંઈ ખબર છે?
ના, એ ખબર નથી.
શેના માટે લઈ જતા હતા?
ગાયો માટે.
અને આની કિંમત તમને ભાડું મળ્યું?
ના, મને કોઈ ભાડું દીધું નથી.
બીજી કાંઈ વાત થઈ હતી તમારે ક્યારે લઈ જવાનો? આની પહેલાં અગાઉ તમે આવો માલ અહીંથી લઈ ગયા હો?
નહીં, ક્યારેય ક્યારેય નહીં, આ પહેલી વાર.
આ પહેલી વાર તમે લઈ જાઓ છો અહીંથી.
હું ઓળખતો નથી બેન, મારો આ ધંધો નથી, હું તો રિક્ષા હાંકું.
રામવન આગળ તો ક્યાંથી તમે ભર્યો અહીંથી? રામવન આગળ કોક ભાઈ માલ કેમ ભર્યો?
મારી ભાઈ મને અહીંયા લઈને આવ્યા છે ભરવા.
હા, ઓળખો તમે ભાઈને?
હા.
પછી અહીં તમે માલ ભર્યો ત્યારે કોણ કોણ હાજર હતું?
કોક બે બેન હતા.
બે બેન હાજર હતા.
અને છોકરા નાના નાના હતા, એને રિક્ષા ભરી.
છોકરાઓ નાના હતા, એને આ રિક્ષા ભરી. આ અહીંયાથી જ આ રિક્ષા ભરાણી છે ને?
અહીંથી જ ભરાણી છે.
બરોબર ભાઈ, આ કરી લ્યો તેજસભાઈ શૂટિંગ, અને પોલીસ કમ્પ્લેન ભાઈ હું કરું છું અત્યારે. બરોબર? આ બાળકો અને સગર્ભાનો માલ છે. અને તમને આ ક્યાં નાખવાનું કીધું હતું એને?
રામવન પાસે રાધેકૃષ્ણ સોસાયટી છે. હું રિક્ષા લઈને રામવન આગળ જ ગયો. મારી હારે ગયા.
હમ.
પછી અહીંયા આવ્યા. એનું ઘરે મેં જોયું નહોતું, રસ્તામાં બીજા ભાઈ રાહ જોઈને ઊભા હતા ને, એને મને ઘર બતાવ્યું.
અને હા, કરો એ ભાઈને ફોન.
નંબર જ નથી.
તો તમારે કેવી રીતે એની પાસે જવાનું હતું?
અરે, હું ત્યાં બેસું છું કે સોસાયટી મારી જોયેલી છે.
તમે તો તમે કહો ને તમે જોયું જ નથી.
ત્યાં
આ પછી તો પહોંચી ગયો એ ભાઈ ન્યા હતા, હું અહીંથી ગયો એ ભાઈ ન્યા હતા.
વિગતવાર કહું છું. એમાં એવું છે કે આ ભાઈ રામવન પાર્ક રહ્યું ને ત્યાં ભાડા માટે ગેટ પાસે, એટલે ઓલા સોસાયટીમાં આ ભાઈને મળ્યા.
હું કન્ટિન્યુ ત્યાં જ બેઠો હોય એટલે ત્યાં કોઈને ક્યાંય જવું હોય તો મને ક્યાં રિક્ષા ગોવે તો આવે મારી પાસે.
એ ભાઈ કોણ હતા એ તમને મેં શૂટિંગ ઉતાર્યું છે, બતાવ્યું તમને. આ ભાઈ એ કે કચરા પેટીમાંથી ભર્યો. આ ભાઈને મેં પૂછ્યું તો કે અહીંથી ભર્યો.
એટલે મારો તો ધંધો છે, હું શું ખોટું હું કામ એને કહું?
એટલે આ ભાઈ કે અમે 50 રૂપિયાની એક ટિકિટ લેખે આ વેચાતું લીધું. એટલે અમારો પ્રયાસ એ છે કે જો
ના, તમે બહુ સાચું જ કર્યું અને સારું જ છે.
વેસ્ટેજ હોય
વેસ્ટેજ નથી, મેં જોઈ લીધો આ મહિનાનો જ માલ.
તો સરકારી કોઈ માલ નિકાલ થાય એટલે એના બધા બિલ બનતા હોય, ચલણ બનતું હોય, પછી તમે નિકાલ કરી શકો. આમ બારોબાર તો નિકાલ થાય નહીં, બરાબર? હવે આ બેન આ કોણ છે એને બોલાવો.
ક્યાં
ફોન કરું જ છું, નથી ઉપાડતા.
પ્રેસ મીડિયા દ્વારા ફોન આવ્યો હતો કે આવી રીતે ટીએચઆર ભરેલી તમારી રિક્ષા અમે રામવન પાસેથી પકડી છે અને એ આંગણવાડી કેન્દ્ર નંબર 78ની છે, અમે ત્યાં લઈને આવીએ છીએ, તમે ત્યાં આવો. હું તરત જ ત્યાં પહોંચી ગઈ હતી. રિક્ષા ભરેલી જોઈ હતી. રિક્ષામાં જે માલ છે એ ચાલુ મહિનાનો સ્ટોક હતો, જે મેં મારા સોફ્ટવેર ઉપરથી ખરાઈ કરેલ હતી કે એ જ દિવસે એમને મળેલો હતો અને પૂરી બેગ એમાં ભરેલી હતી. રિક્ષાવાળાને પૂછતા અને એનું મેં પણ જાતે રેકોર્ડિંગ કરતા રિક્ષાવાળાએ એવું કીધું કે આ કેન્દ્રમાંથી જ મેં માલ ભર્યો છે. અને મને ફોન આવ્યો હતો કે તમારે ભાડું જો, મને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા કે તમારે ભાડું જોઈ છે. મેં એમ કીધું કે હા, એટલે મને અહીંયા મોકલવામાં આવ્યો હતો અને અહીંથી મેં માલ ભર્યો હતો અને મારે રામવન પાસે પહોંચાડવાનો હતો. માલ ભર્યો ત્યારે એ રિક્ષાવાળા ભાઈ એવું કીધું કે બે બહેનો હાજર હતા, 36 બેગ હતી. એવું એ પ્રેસ મીડિયા એ જે ભાઈ છે ઓટો રિક્ષાવાળા ભાઈ, એ કોઈને ઓળખતા નથી એવું કહે છે કે મને ખાલી ભાડું છે એમ બોલાવવા આવ્યા હતા.
તપાસમાં શું સામે આવ્યું?
તપાસમાં અત્યારે તો મારી જે 36 36 બેગ છે એ એમને એમ છે. આંગણવાડી કાર્યકરને ત્યાં રૂબરૂ હાજર કર્યા હતા તો એને એવું કીધું કે હું આજ રોજ કેન્દ્ર ઉપર હાજર નહોતી. એને સુપરવાઇઝર પર એની પુષ્ટિ આપી છે કે મારી રજા લઈ અને આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા અને આંગણવાડી કાર્યકરે ખુદ મને લેખિતમાં એવું આપેલું છે કે મારા હેલ્પર દ્વારા આ માલ રિક્ષામાં ભરાવેલો છે. હવે 25/11ના જીઆર મુજબ સરકારે જે નિયમો ટાંક્યા છે એ અનુસાર હું મારા આગળની કાર્યવાહી કરીશ અને આ અંગે મેં મારા પ્રોગ્રામ ઓફિસરને પણ જાણ કરી આપેલ છે. રિક્ષામાં જ માલ હતો અને મેં જ માલ ઉતરાવ્યો છે. રામવન પાસે રાધેકૃષ્ણ સોસાયટીમાં લઈ જતા હતા એવું રિક્ષાવાળા ભાઈએ જણાવેલ છે. એવું ઘરને એડ્રેસ એ ભાઈએ પાકું આપેલું નથી હજી. અત્યારે તો વર્કર અને હેલ્પર બંનેની જવાબદારી આવે. જીઆર મુજબ જો કોઈ આ રીતે સ્ટોકની ગેરરીતિ આચરે તો આપણે એને દંડનીય કાર્યવાહીના ભાગરૂપે ફરજ મુક્ત કરવામાં આવે. પત્રકારે જ માહિતી આપેલી હતી. ના, ટેલિફોનિક નઝમાબેન સાથે આજે સવારે વાત થઈ છે.
બરોબર, એ એવું કહે છે કે બેન, તમે તો મને ઈ કે આમાં ઈ કે શું કરવાનું છે? મેં કીધું, બેન, આમાં જે આગળની કાર્યવાહી હશે એ થશે. મેં કેન્દ્ર ઉપરથી જથ્થો પકડ્યો છે અને ત્યાં ને ત્યાં રાખ્યો છે, બરોબર? અને આંગણવાડી કાર્યકર તરીકે હવે એમને જ ફરિયાદ નોંધાવવી પડશે, કારણ કે એમને જ મને કબૂલાતનામું આપેલું છે કે મારા હેલ્પર દ્વારા ભરાણો.
બને નહીં સાહેબ, પછી તો કઈ હવે નથી કહેતા કે 12:45 અમે ઉતાર્યા હતા. સવારે આવી તોય અહીંયા જ પડ્યા છે. આમાં ગમે એ કાંઈક કોક જાણ ભેદું છે, નજમાબેનથી કોક આડું હાલે છે, કારણ કે અમારી આંગણવાડીનું નામ છે આખામાં રાજકોટમાં. તમારે ગમે એ આખા એરિયામાં પૂછી લેવાની છૂટ છે. અહીંથી અમે એક પડીકું કોઈને દેતા હોય ને તો.
શું શું વસ્તુ આવી હતી?
બાલભોગ, પૂર્ણા શક્તિ, માતૃશક્તિ. અમારે દર વખતે 40થી 41 બાચકા આવે છે, આજ પેલે 36 બાચકા આવ્યા છે. ઉપરથી જ ઓછા છે એમ કીધું હતું. પૂછ્યું હતું ભાઈ કે ઉપરથી જ ઓછા છે એમ કીધું હતું.